મિત્રો, તમે આ પક્ષી જુઓ ખાલી. હા હા, નર રોલા. પતંગ આવ્યું, પતંગ આવ્યું, એ પતંગ, પતંગ મારો મારો ભાઈ. ના નીચે રે, ઓય, પતંગ મારું છે. તો મિત્રો છે ને મિત્રાણી, હવે આપણે ફાઇનલી આવી ગયા હતા વડોદરા. હાજી મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, ક્યાં હાલચાલ, સ્વાગત છે એક નવા બ્લોગમાં. નતાની વાર્તા શું હતી ખબર છે? અત્યારે આપણે રોકાણ હતા ગુજરાતના પોઈચામાં અને અહીંયા આપણે આવ્યા હતા પ્રવાસમાં, સ્કૂલના પ્રવાસમાં હું આવેલો હતો. અને તમે કાલના બ્લોગમાં જોયું હતું કે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સ્વામિનારાયણનું મંદિર હતું, ત્યાં પણ ગયા હતા. અને અત્યારનો પ્રોગ્રામ કેવો હતો ખબર? પોઈચામાં નાઇટ રોકાણા અને અમે જે આશ્રમમાં રોકાણા હતા ને એ બાબાએ આખી રાત બોલવાના છે. એટલે આ મંદિર છે, જબરજસ્ત ને બ્યુટીફુલ સ્થળ છે, ફરવા જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ને સામે તો નદી વહી રહી છે ભાઈ. પતંગ મારો મારો ભાઈ. ના નીચે રે, ઓય, પતંગ મારું છે. ના ઓ ના, ઈ નહીં ચાલે. પતંગ મારું, દોડી તમારી. ના ભાળ્યો કરે તમે. હું જાઉં છું રેડી, બસ સ્ટેન્ડ ઉતરી દઉં. પતંગ મારું, પતંગ મારું, દોડી તારી. ના, પતંગ મારું, દોડી તારી. પતંગ આલુ, પતંગ મારું, દોડી આલુ રહું. વી સો બસો રૂપિયા દોડી છે. ના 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 ના, પતંગ મારો, પતંગ મારો, પતંગ મારો. પતંગ એ ચાલે લે, એ ચાલે ચાલે. એ એ એ. મિત્રો, અમે રેલગાડીમાં તો બે મજા, પણ સીટ ન મળે એટલે અમે છે ને ટ્રેન છે ને ટ્રેનમાં એન્ટ્રી લઈ લીધી હતી. અને હવે છે ને બસ ટ્રેન ઉપડે એટલે અમે નીકળીશું મુંબઈ બાજુ. મુંબઈ જવાનું છે ને. જો આ બે હેન્ડસમ છોકરા પાછા, એમાં હીરા બ્લોગ્સ ને આનંદ બ્લોગ્સ. તો મિત્રો, હવે છે ને ટ્રેનની સરસ મજાની રાઈડ કરી લીધી છે. હવે કઈ સાઈડ આવવાનું છે?
Baroda museum and picture gallery.
એવું એમ?
Yes, whale whale માછલીનું હાડપિંજર જોવા મળશે આપણને.
તો અહીંયા આગળ આવવાનું છે. એવું એમ?
વેલ.
વહેલ માછલીનું હાડપિંજર જોવા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, એ સીન બતાવું બધા. મિત્રાની, મ્યુઝિયમની અંદર મોબાઈલ એલાવ નતો એટલે તમને લોકોને દ્રશ્ય જ ના બતાવી શક્યો. બાકી જોરદાર ને જબરજસ્ત મજા આવી જાય એવું હતું મ્યુઝિયમ. અને હવે છે ને પ્રોગ્રામેટિકલી બધો ક્લિયર કરી વાળ્યો છે ને આમાં કાં બધા ફોટા શૂટ કરેલા છે. અને આપણે હવે ઘરમાં ખસકાવાનો હતો, પણ આ ત્રણ દાડાથી રખડો પાટકરા છે ને એના કારણે એનર્જી હાવ લૂઝ થઈ ગઈ છે. એટલે હવે અત્યારે રમવાવાળો પ્રોગ્રામ કરવો પડશે ને ટાઈમ તમે ખાલી પાડો શું થયું.
અત્યારે ટાઈમ થયો છે બાર ને બાવીસ, હજી પૂછ્યા હતા, નાસ્તો પણ હજી સુધી નહીં કર્યો. એટલું બધું રખડવા ભટકવાનું થઈ ગયું છે કે ના પૂછો વાત. મિત્રો મિત્રાને અહીંયા આને શું કહેવાય મારો ભાઈ? ડાયનાસોર કે શું કહેવાય?
ડાયનાસોર.
હા, ડાયનાસોર. એના દોચમાં હું આરામથી હુઈ દઉં. જો ખાલી ચેવડો મોટો છે. હા, મેરે સાથ કુછ એસે લોકો કી ટીમ હે. એમાંથી છે ને એક આ મોણદ કમાલનો છે. બાકી હમણાં બગીચો જુઓ. હા, અમારા સાહેબ બેઠા છે, એક કવિ બેઠા છે. આ બધા થાક થાકથી ભરાયેલા.
શું કરજો,
ધૂમ કે ઝૂમ કર્યો ને, ધૂમ કે ઝૂમ બધો કર્યો. અને અત્યારે તો વડ શાગા પાછા થાય છે ને, પ્લસ એટલા થાચ્યા હતા ને, એનર્જી તો હા ઝીરો ટકા કહો ને તોય હા.
એનર્જી ડાઉન થઈ ગઈ.
મિત્રો છે ને મિત્રોની આ પ્રાણી સંગ્રહાલયમાં આવ્યા હતા ને, તો બતકિયા. હા હા હા, વન્સ મોર, વન્સ મોર. ઓહો ઓહો ઓહો, અલગ પ્રજાતિ. રોલા રોલા યે અનાદો બાકા જીક રોલા રોલા. હવે આ હોકળા થોડી કેઝ્યુઅલ નથી નીકળવાની. હું અહીંથી રખડતા ભટકતા નીકળી ગયા હતા ને ભાઈ. રસ્તો તો ખાલી એકદમ લસપણી હોય ને એવું ટાઈપનો. આ તો ભાઈ ભાઈ it's ઓસમ નજારા, નો વર્ડ્સ. હા, બતક બતક. ના મારા ભાઈ, તેના કીધું તો મને તો ખબર હતી કે આ ગાળી જવું ઉપર અહીંથી બહાર ના નીકળી ગયા. મિત્રાણી આ બતક જોવો અહીંયા સ્મેલ મારે છે એકચ્યુઅલી. મિત્રો તમે આ પક્ષી જુઓ ખાલી. હા હા, નર છે, ટોપી જુઓ ખાલી એને. બાકા ઝીક રોલ્લા રોલ્લા. ઓ મિત્ર કેસે હો? બઢિયા. અમારા હિરેન સિંહ મિત્ર, તમને અહીંયા આવીને કેવું લાગ્યું? નજીક આવી જાવ ને જરાક, તમને અહીંયા આવીને કે ખૂબ જ સારું લાગ્યું.
ખૂબ જ સારું લાગ્યું.
અને અત્યારે અમે બે એટલા થાચા હતા ને કે ના પૂછો વાત. અને પોરો ખાવા કઈ જગ્યાએ ઉભા રહ્યા હતા ખબર છે તમે? હાલો, અહીંયાથી ટ્રેન ઓલી આપણે જે અત્યારે હમણાં બેઠા ને ટ્રેનમાં, એ ટ્રેન અહીંયાથી હેડે. અને આ તો બધા બાકા ઝીક કરેલા છે, રોલ્લા રોલ્લાની થાકી રહ્યા બધાય. બે દી ફર્યા હરખા વગર નીંદર લીધે, બધાય થાકી રહ્યા. સ્કૂલના પ્રવાસમાં તેને જ્યાં હોય ને એને જ આવો અનુભવ હોય કે જેવું હોય ને જેવું નહીં. એમાં પાછા સિટીવાળા હોય ને એ ગોડો ખર્ચો કરે, અમારે શોર્ટમાં ઘણું બધું કરવાનું હોય. મિત્રાણી અહીંયા આગળ મગર પડ્યા છે, જોઈ શકો તમે. બે મગર નીંદર લઈ રહ્યા છે. આને કહેવાય ભાઈઓ. આઈ તો ડોક હલાઈ.
હાલ્યો.
આ છે અસલી મગરો. આ સાઈડમાં પડ્યો એ અસલી છે. આ બધા મગર છે, પણ આ શિખર હું કામ છે અમને એ ખબર ના પડે. કોનોલોજી છે ને પૂરી. આ સાઈડ કોક નવીન છે. શું છે મારો ભાઈ? શું છે?
મગર મરેલો છે, મગર બહાર ના રહે.
એક તો મગર સામે પડ્યો, મારા ખ્યાલથી એનું મૃત્યુ થઈ ગયું હશે. અત્યારે પ્રોગ્રામ એવો છે ને કે અત્યારે સિંહ ને વાઘ બે હામા હામા થઈ ગયા છે. તો આ રહ્યો ને પરેશભાઈ અમારા કિંગ સિંહ દેવા, અને સામે વાઘ. મારા ભેગો એક ભાઈબંધ છે અને આ બે જો બીજા મારા ભાઈબંધ મળી ગયા, જે નતા આયા અમારા ભેગા. તાકતાય નહીં માજા. હાલ અમીર થઈ ગયા ને એટલે ભાવ ન આપે. શું કેવું મારો ભાઈ? લોકોમાં પૈસા આવી જાય ને એટલે હીરો આપ સ્વાર્થી બની જાય, જૂના દોસ્તારોને ભૂલી જાય. શું કેવું તારું મારો ભાઈ? ડાર્ક રિયાલિટી છે ને કાળું સત્ય. તો મિત્રો છે ને મિત્રાણી, હવે આપણે ફાઇનલી આવી ગયા હતા વડોદરાના આચી જગ્યા છે લક્ષ્મી વિલાસ પેલેસે પૂગી ગયા હતા.
લક્ષ્મી વિલાસ પેલેસ.
અને અહીંયા આગળ પ્રોગ્રામ એમ હતો કે તમારો ભાઈ બસમાં નીંદર લઈ વાળી હતી, કારણ કે બહુ થાચી ગયો હતો. હીરાભાઈ, કેવો રહ્યો આજનો અનુભવ? આગળના બે દાડા ફાઇન મોજ કરી, અત્યારે થોડો થાક ફીલ થાય છે. હવે કાલનો અને પરમ દિવસ રહેવાનો, હા, દસ ને અગિયાર તારીખે ઘર જવાનો, મતલબ કાલનો દિવસ હજી છે. અત્યારે નવ તારીખ થઈ ને, નવ દસ અગિયાર તારીખે નીકળશે. મિત્રો છે ને મિત્રાની સામે તો લક્ષ્મી વિલાસ પેલેસે પુકારી દીધા. શ્લોકભાઈ, કેવો લાગ્યો અહીંયા આવીને? ઈસુ કેવો લાગ્યો મારો ભાઈ? ઓકે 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 આમ કરી દે. ગોવા કેવો લાગ્યો મારો ભાઈ? ઈશાનો હાથ ગરાઈ ગયો. ઈશા બોલ દે ખાલી હાથ. ખૂબ સારું લાગ્યું. ખૂબ જ સારું લાગ્યું દેખા હે ને, હાથ ગરાઈ ગયા છોકરાના ભાઈ. હવે હવે આ ઈ તો અમારે નાઈને આવ્યો છે અત્યારે, પ્રવાસમાં આવે ને એટલે નાઈને આવ્યો. હું કાલે ના આવ્યો. મિત્રો છે મિત્ર યાસ્મી વિલાસે પૂગી ગયા હતા અને અંદર છે ને મોબાઈલ વગેરે અલાઉ નથી. અત્યારે દાડે ઘણી જગ્યાએ ફેર્યા થયો સુંદર સુંદર, પણ અહીંયા મોબાઈલ જ અલાઉ નહીં હોતા ને કઈ રીતે મનોરંજન પૂરું પાડવું? અને આ જગ્યાએ તો અંદર સુધી તો માહોલ આમ બહારથી સારો દેખાય, અંદર તો આનથી બમણો હોય, પણ મોબાઈલ નહીં લઈને જવાનો. ભાઈ હમ લડકે હે ના, હમારે સાથ એસા હી હોતા હે.
નાઇટ અમે રોકાયા હતા પાવાગઢમાં રાતના આઠ નવ વાગે.